ने ચાર્ટ બનાયા.
શીતલે ચાર્ટ બનાવ્યો છે સ્કૂલના પ્રોજેક્ટ માટે. નજીક લઈ જા બેટા, બતાવો. ભાંગડા, કાકડાની આવી ગયા છે. આજ તો કાબરનો વારો નથી આવ્યો. મમ્મી પૂજા કરીને ઘરે ગયા છે. હવે આપણે મોટા મંદિર જશું. ટ્રાફિક જામ થઈ ગયો છે પૂરેપૂરો. બીજી બાજુ રોડ બને છે. તો આજે રવિવાર છે તો કોઈ કારીગર આવ્યા નથી. ખાલી રાણો ને ભરત, વિક્રમ ને સંજય ને હું જ આવ્યા છીએ, પાંચ જ જણા. Good morning, welcome back to channel. આજના વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. કારખાનું ચાલુ થઈ ગયું છે રાબેતા મુજબ. આજે તો સન્ડે છે તો કોઈ ખાસ આવશે નહીં, એટલે જે પણ આવે એનાથી કામ ચાલુ કરશું. આ દર રવિવારે વગર સિઝનમાં આવે છે ગોઈનસી ને બંને. આ બંને ભાઈઓ વગર સિઝનના આવે છે બપોર પછી. તો ઉતરીએ.
જા દે, જા દે, જો જાય જા દે. ઓપર તો નહીં પકડવાની. જા દે. આ બાબા દે.
વડાગામ ઉદ્યાન નાનું એવું. અહીંયા બળિયાદેવનું મંદિર છે. આ કૂવો છે, કૂવો. પ્રિન્સની મમ્મીએ માનતા રાખેલી હતી તો બળિયાદેવના મંદિરે આવે છીએ. માચીસ નથી તો ભાઈ માચીસ લેવા ગયા હતા. કિંગ ફિશર, કિંગ ફિશર હે. બહુ આઘું બેઠું, બહુ આઘું બેઠું છે. પતંગ ચગે ઉપર.
આગળ બેટા. માલ દોર મનખી ગોળખી શ્રીફળી સોટી અડાડો, સોટી અડાડી વધેરો.
પ્રિન્સભાઈ પ્રસાદ વેચવા નીકળ્યા છે.
માસી દૂધ ગરમ કરી રહ્યા છે. મમ્મી મકાઈના રોટલા બનાવે છે. મકાઈના રોટલા બનશે. આજનો વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.